હેલો મિત્રો, કેમ છો? હું ચિરાગ અને આજે આપણે જવાના છે મેળામાં. તો તમે નવા આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને હા, આપણી ચેનલ 21st સેન્ચુરીને નોટિફિકેશન બધી ઓન કરી દો. તો ચાલો આપણે જઈએ મેળામાં. મેળામાં છે આપણી સાથે અક્ષયભાઈ અને છે રોહિતભાઈ. તો આપણે બધા મેળામાં જવાના છે અને ફૂલ મસ્તી કરવાના છે. તો વ્લોગમાં નવા નવા આવ્યા હોય તો કમેન્ટ કરો અને ચાલો આપણે તડના મેળામાં જઈએ. આ ગાડી લઈ લીધી છે અને પેલી પર ગાડી લઈ લીધી છે. એવું લાગીએ તો રિક્ષા લઈને પણ અમે મેળામાં જાયું કરી. તો મારા વીડિયો પર તમે લાઈક કરી અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. તો ચાલો આપણે જઈએ તડના મેળામાં. તો ચાલો. તો ફાઇનલી મિત્રો, આપણે રોડે ચડી ગયા છીએ આપણી ધનનો લઈને. જોઈ લો આપણી ધનનો, એને ડ્રાઈવર છે આપણે રોહિતભાઈ. આ રે અમારે રોહિતભાઈ. તો રોહિતભાઈને પણ મેં ગાડી શીખવાડી છે, એટલે રોહિતભાઈ હવે શું કહેવાય કે મારા ડ્રાઈવર બને છે, હું તેની પાસે જ બેસીશ, પેસેન્જર બનીને મોજ કરવાની છે. તો વિડીયોમાં બનતા રહેજો. ચાલો, તમને હું મેળાનો આખો સીન બતાવું. તો આપણે મેળામાં પૂગી ગયા છે અને જોઈએ મેળામાં કેવી મજા આવે છે. તો આપણી સાથે છે અક્ષયભાઈ અને આપણા લોક લાડીલા એવા રોહિતભાઈ સારણિયા. તો ચાલો આપણે મેળાની મોજ કરીએ અને તમને પણ આજે મોજ કરાવીએ. તો ચાલો આપણે તમને હું મેળો બતાવું. તો ફાઇનલી મિત્રો, મેળામાં આપણે સબસ્ક્રાઈબર મળી ગયા છે સનીભાઈ.
हाय गाइस, तो आपने तो कभी मेला देखा नहीं होगा, तो ये मेला और हम कर रहे हैं मेर। હાલો તો आज के लिए
આ પણ આપણો સબસ્ક્રાઈબર છે અને આ પણ આપણો સબસ્ક્રાઈબર છે, જે આપણે મેળામાં મળી ગયા છે. અને આપણે હાર્દિકભાઈ પણ મળી ગયા છે. હાર્દિકભાઈ, કેમ છો?
મજામાં હો, તમે કેમ છો?
સારું જોઈને. તમને મેળામાં શું શું ગમ્યું અને કેવી મજા આવી?
મને બહુ મજા આવી મેળામાં.
લીંબુ શરબત પણ 20 રૂપિયા. ફૂલ ઠંડુ, ફૂલ ઠંડુ. આ બાજુ, આ બાજુ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ઓરેન્જ સોડા 10 રૂપિયા, ઓરેન્જ સોડા 10 રૂપિયા. જીરા સોડા.
હાલો ભાઈ, લગાલો.
જીરા સોડા પણ 10 રૂપિયા. લીંબુ સોડા 20 રૂપિયા, લીંબુ સોડા 20 રૂપિયા. લીંબુ શરબત પણ 20 રૂપિયા. ફૂલ ઠંડુ, ફૂલ ઠંડુ. આ બાજુ, આ બાજુ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
બદલા.
પડે. લેવા અક્ષયભાઈને એક ચશ્મા પસંદ આવી ગઈ છે, તો તે ચશ્માની ખરીદી કરવા જઈ રહ્યા છે. તો અક્ષયભાઈ, ચશ્મા પહેરીને બતાવો. અક્ષયભાઈ, અક્ષયભાઈ ચશ્મા કરીને, વાહ, એકદમ હીરો બતા. અરે વાહ! આપણા ભૂરાભાઈ પણ આવી ગયા છે મેળામાં. તો ભૂરાભાઈ, ઓડિયન્સને કહી દઉં. ભૂરાભાઈ, ઓડિયન્સને કહી દઉં.
ભાઈને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
ભૂરાભાઈ છે આપણે પાલડીના. તો ચાલો મિત્રો, છોકરાઓ અહીં દોડધામ કરે છે, તો આપણે તેને જોઈએ. ખાલી મફતના ઠેકડા મારે છે. આ બધા છે, ખાલી મફતના ઠેકડા મારે છે. બધે બધા છે. હોલીકોર મોટા માટે છે અને આ બાજુ નાના માટે છે, જે ખાલી મફતના ઠેકડા મારે છે, કેમ કે એને ઠેકડા મારવાનો સમય જ મળતો નથી ઘરે પણ. તો જોઈ લો કેવી મોજ મસ્તી કરે છે મેળામાં.
તમને કાયમનો લાઈક આપું, ખબર છે? નાદા થાય શીખા.
તો મિત્રો, મેળામાં આપણે સબસ્ક્રાઈબર એવા વિપુલભાઈ સારણિયા આવી ગયા છે આપણી સાથે અને આ બાજુ છે આપણા મહેશભાઈ.
ફોન હલે ને, ફોન આમથી આમ ફોન હલે ને તો વિડીયો પરફેક્ટ.
હાલો ભાઈ, આ ભાઈને લાઈક, કોમેન્ટ, શેર કરી નાખજો આ ભાઈની આઈડીમાં.
ઉનાના એમએલએ એવા કેશીભાઈ રાઠોડ આવી ગયા છે અને તે દર્શન કરી અને પોતાના ઘર તરફ જઈ રહ્યા છે. તેની પાસે પબ્લિક જોઈ લો, કેટલી પબ્લિક છે. અને અહીં આપણે એવા મેરાનું જોઈ લો, મા મોમાઈનું મંદિર. ભક્તજનોએ કેવા આનંદ અને ઉત્સાહથી મા મોમાઈના દર્શન કરે છે અને આશીર્વાદ લે છે.
ટિકિટો બાકી, ડ્રો કરવા માટે છેલ્લી ટિકિટો બાકી. ચાલો, છેલ્લી ચાર ટિકિટો બાકી, છેલ્લી ચાર ટિકિટો બાકી. 50માં બે, 50માં બે. ફક્ત બે.
હા, મેરામાં બધા ઠામડા જ મળે જ્યાં હોય ને વાસણ જ બધીમાં જ્યાં હોય ને વાસણ જ મળે છે. આ બાજુ લસણ ટેકરી છે અને આ બાજુ વાસણની છે બધું, પેલી બાજુ ચપ્પલ ને બધું છે. અને આ આપણી પબ્લિક, આ બાજુ રમકડા અને બેગ ને ઘણું બધું મળે છે. મિત્રો, તમને પણ મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી, શેર કરી અને કમેન્ટમાં જય મોમાઈમાં લખી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને જો સબસ્ક્રાઈબ કરો તો ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી મારા વિડીયો તમારા તરફ આવી શકે અને તમે વિડીયો જોઈ શકે. તો મળીએ નવા બ્લોગમાં.